અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ તરફથી જય બાપુ, જય હિન્દ, જય સંવિધાન એ વાત પર, સંવિધાનની વાત, મહાત્મા ગાંધીજીના વિચારો અને બાબા સાહેબ આંબેડકર, આ વાત સાથે સમગ્ર દેશમાં અમારા કાર્યક્રમો ચાલે છે. એના ભાગરૂપે અમારા NSUI મિત્રોએ આજે રેલીનું આયોજન કર્યું છે. દેશના બંધારણને સર્વશ્રેષ્ઠ બંધારણ તરીકે દુનિયામાં સ્થાન મળ્યું. બાબા સાહેબ આંબેડકરનું યોગદાન મળે એટલા માટે કોંગ્રેસની એ વખતે બહુમતીવાળી બંધારણને ઘડનારી બંધારણ સમિતિમાં બાબા સાહેબને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન. ભારતીય જનતા પાર્ટીએ બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણની અવગણના કરી. એ વખતે એમની વિચારધારા એ વિરોધમાં રહી. બાબા સાહેબ સામે પણ એમનો વિરોધ હતો. એ જ માનસિકતા સાથે દેશની રાજ્યસભામાં અમિતભાઈ શાહે, એ પાર્લામેન્ટમાં હું પણ હાજર હતો રાજ્યસભામાં, બાબા સાહેબ આંબેડકર વિશે ખરાબ શબ્દોનો પ્રયોગ કરીને કહ્યું કે આજકલ ફેશન હો ગઈ હૈ આંબેડકર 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 બોલના, આંબેડકર કી જગહ ભગવાન કા નામ લો તો સ્વર્ગ મિલેગા. માને બાબા સાહેબ આંબેડકરનું નામ નહીં લેવાનું. એ જ્યારે બોલતા હતા ત્યારે ભાજપના જ કેટલાક ડરતા ડરતા સંસદ સભ્યો કહેતા હતા કે સાહેબ આંબેડકર જી કહીએ, કોઈ કહેતા હતા સાહેબ બાબા સાહેબ બોલીએ, પણ ના તો બાબા સાહેબ કહેવાનું, ના તો આંબેડકર જી કહેવાનું, પણ આંબેડકર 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 કહીને બાબા સાહેબ આંબેડકરના એક ઊંચા કદના રાષ્ટ્રીય નેતાનું પણ અપમાન કર્યું. એના વિરોધમાં પણ કોંગ્રેસ પાર્ટીએ અને ઇન્ડિયા ગઠબંધનની તમામ પાર્ટીઓએ અવાજ ઉઠાવ્યો હતો. આજે અમારા યુવાન મિત્રો દ્વારા આયોજન થયું છે. NSUIના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ભાઈ વરુણ ચૌધરી, અમારા NSUIના પ્રદેશ અધ્યક્ષ ભાઈ નરેન્દ્રભાઈ, યુવક કોંગ્રેસના અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ હરપાલસિંહ ચુડાસમા અને શહેર કોંગ્રેસ સમિતિ અને શહેરના આગેવાનોએ આ સુંદર આયોજન કર્યું છે. આ સરકાર એક ખેડૂત વિરોધી સરકાર. વારંવાર ખેડૂતોને દંડા પડે, ખેડૂતો ઉપર ભારણ વધે. મત જોતા હતા ત્યારે શું કહ્યું હતું? કિસાન કી આય દુગની કર દૂંગા. ખરેખર કિસાનોના ખર્ચ બમણા થયા. 2014માં આપણા સૌરાષ્ટ્રમાં કપાસ અને મગફળી એ મુખ્ય પાકો છે. 2014માં કોંગ્રેસની સરકાર હતી. હું પોતે પણ ખેડૂત છું. 1500 રૂપિયા સુધી 20 કિલો કપાસ, એક મણ કપાસ એ સૌરાષ્ટ્રમાં 1500 રૂપિયામાં વેચાયો હતો. આ બમણી દર વર્ષે કરવાનું કહેનારા લોકો 10 વર્ષ પછી કપાસમાં ભાવ વધ્યો નહીં, ઘટ્યો ઉલટાનો. 2014માં 20 કિલો એટલે કે એક મણ મગફળી શીંગ એ 1400 રૂપિયા વેચાણી હતી. આજે 1000 રૂપિયા, 900 રૂપિયા કે 1100 રૂપિયા 20 કિલો શીંગના થયા છે. એના સામે તમે જુઓ કે ખેડૂતને નહીં, આમ નાગરિક જે શીંગનું તેલ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં વધારે ખાઈએ છીએ. 2014માં જ્યારે 1400 રૂપિયા મણ શીંગ હતી ત્યારે શીંગ તેલનો ડબ્બો એ 1700 રૂપિયાનો હતો. આજે શીંગ તેલનો ડબ્બો 2800 રૂપિયાએ પહોંચ્યો અને ખેડૂતની શીંગ એ 1000 કે 1100 રૂપિયા અટકી, કારણ કે જીએસટી નું મારણ અને મૂડીપતિઓ વચ્ચેની મલાઈ ખાય છે. પરિણામે ઉપભોક્તા પણ દુખી છે, ખેડૂત પણ દુખી છે અને પડ્યા ઉપર પાટું એમ રાસાયણિક ખાતર ઉપર જે ભાવ વધારો થયો છે એ ખેડૂતોના માટે એક મોટો ફટકો છે. જગતનો તાત છે ખેડૂત.